કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે ત્યારે વિરપુર પોલીસ સ્ટેશન ખાતે ટોલ પ્લાઝા કર્મચારી વિરુદ્ધ કોટી ફરિયાદ નોંધાવી છે ટોલ પ્લાઝાના મેનેજરે જયેશ રાદડિયાના માણસો તેમજ ગોરધન ધમેલિયાના સગા હોવાના આક્ષેપ કર્યા છે ત્યારે મારામારી કરનાર યુવકો રાજકીય ઓઠ ધરાવતા હોવાથી ટોલ પ્લાઝાના કર્મચારીની ફરિયાદ નથી લેવામાં આવતી તેવા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે ત્યારે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે હાલ ટોલ પ્લાઝાનો કર્મચારી નિલેશ સારવાર હેઠળ છે અને બનાવમાં એવું હતું કે દસ તારીખે સાત તારીખે ટાઈમ દસ વાગ્યાની આસપાસ બનાવ બનેલો છે અશોકભાઈ ડોબરિયા કરીને જે હતા ગાડી યુઝર અને એમની પાસે ફાસ્ટેગ હતો બીજી કાંઈ ગાડીનો ફાસ્ટેગ હતો અમારા સુપરવાઇઝર એમને કીધું કે ભાઈ આ ફાસ્ટેગ બીજી વ્હીકલનો છે આ નો ચાલે તમારે જે વ્હીકલ ગાડી લઈને નીકળે છો એમનો જ ફાસ્ટેગ હોવો જોઈએ તો એમણે કીધું કે ના કે મારી પોતાની ગાડી છે અને આ ફાસ્ટેગ ચાલે જ છે તો કે ના સુપરવાઇઝર કીધું કે જે ગાડી વ્હીકલ હોય ને એ જ ગાડીનો ફાસ્ટેગ હોવો જોઈએ બાકી નો ચાલે પછી એમણે ઈ ફાસ્ટટેગમાંથી જે ગાડી હતી વહીકલ એમાં ફાસ્ટટેગ માં રિચાર્જ કર્યું અમને પછી સુપરવાઇઝર એવું કીધું રિચાર્જ કરવું હોય તો તમે ગાડી આગળ લગાડો એટલે બીજા બીજા પ્રોબ્લેમ નો થાય યુઝરને તો તેમાં ઉસ્ક્રાઈ ગયા અને ગેર શબ્દો બોલાવવા દીધા તો બાજુમાં એક બીજો પીસી હતો જે બાજુમાં યુથમાં હતો અને અહીંયાથી આવીને દોડ્યા અને એને પોતાને કીધું ભાઈ તું ગેર શબ્દો ન બોલ કારણ કે અમારે લેડી સ્ટાફ છે તો તું ગેર શબ્દોને ઓબ્જેક્ટ ના કર તો એ કીધું કે ભાઈ હું રાજકીય પર ધરાવું છું અને દેવરાદડિયાના

အဓမ္မလျာစ ೇನೆ အနေနဲ့ဒီကရေတဲမှာဆိုင်